નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ થયેલા જીએસટી સુધારાની ઉજવણી અંતર્ગત ભારતીય જનતા પાર્ટી અંકલેશ્વર વિધાનસભા દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને સુરત મહાનગરપાલિકાના પૂર્વ સભ્ય બાબુભાઈ જીરાવાલાની અધ્યક્ષતા હેઠળ પ્રબુદ્ધ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં પ્રબુદ્ધ જનોને હાજર રહ્યા હતા આ પ્રબુદ્ધ સંમેલનના ઉપસ્થિત જીએસટી અંગેની વિશેષ જાણકારી આપવામાં આવી હતી આ પ્રસંગે જિલ્લા કોસા અધ્યક્ષ જગદીશ શાહ શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા નોટિફાઈડ એરિયાના પ્રમુખ જયતેરૈયા તાલુકા ભાજપ પ્રમુખ ચંદ્રેશ પટેલ સહિત ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા આજે અંકલેશ્વર વિધાનસભા ક્ષેત્રમાં તાજેતરમાં કેન્દ્ર સરકારે જીએસટીમાં આપેલી રાહતો અંતર્ગત એક પ્રબુદ્ધ સંમેલનનું આયોજન થયેલું તેમાં અંકલેશ્વર નગરજનોમાંથીને પ્રબુધ્ધ નાગરિકો અને કાર્યકર્તાઓ હાજર હતા અને આ સંમેલનની અંદર તાજેતરમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા જે જીએસટીમાં રાહતો આપી છે એ રાહતોથીને દિવાળી બોનસ તરીકે આમ પ્રજાને કેટલો ફાયદો થશે એ વિષય અંતર્ગત સમજણ આપવામાં આવી છે અને આવનારા દિવસોમાં સમગ્ર દેશમાં આ રાષ્ટ્રને એક નવી ક્રાંતિકારી તરીકે આ સુધારાને જોવામાં આવે છે જેને લઈને અર્થતંત્ર વ્યવસ્થાઓ મજબૂત બનવાની છે એ વિષય આજે ખૂબ સારી રીતે અહીંયા મુકાણો છે